જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે swaraj 717 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, તમને બધી જ વિગત આ ટ્રેક્ટર વિશેની મળી રહેશે. તો મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે સ્ક્રીન પર જ મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેની પર તમારે ફોટા, વિડીયો, વિગતો સરનામા સાથે મોકલી દેવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. મોડલ 2023ના મોડલનું આ swaraj 717 મીની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. ઓજાર સાથે આખો સેટ વેચવાનો છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે. કલર કંપની કલર, સીટ છત્રી નવા, ટાયર નવા, બેટરી નવી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ઓજાર સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ, ટ્રોલી આ ત્રણેય ઓજાર પણ સાથે જ આપવાના છે. કિંમત તમને જણાવું તો 3,35,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી, હજી તમને તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ તમને મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદડી રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે, 116 કલાક જ ચાલેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, નવું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર નવા, ઓજાર પણ નવા છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.